5 કિલો મેકલાઈ દઉં મારા વાલા ઝીંગા. તો ફેમિલી આ તો ગુડ મોર્નિંગ, શુભ સવાર બધા મિત્રોને. ને આપણે આવી ગયેલા છીએ દરિયામાં. તો આજે માછલાના તમને વિડીયો બતાવવાનો છે, તો વિડીયોમાં બિના રહેજો. તો મિત્રો, સૂરજ દાદા ઉગવાની તૈયારી પર છે અને આપણે દરિયામાં છીએ. અને જો અહીંયા ખાગો એક આવી ગયો અને એક જીબડી છે અને એક અહીંયા ઢૂમું છે અને એક ગુમલો આપણે કાઢી લીધો ફેમિલી. તો વિડીયોમાં બિના રહેજો, આગળ બધું બાકી છે, હજી શરૂઆત કરી છે. તો ફેમિલી, એક અહીંયા ઢૂમું દેખાય છે, બાકી તો બધું જોવાનું ઘણું ખરું બાકી છે. એક, બે, ત્રણ. તો મિત્રો, અહીંયા છે ને વાદળ જોરદાર થઈ ગયું. વાદળ હાલ્યું હોય એમને, વરસાદ હોય એવું લાગે. ફેમિલી, જીબડું આવી, જીબડી મોટી જબર.
તો ફેમિલી, આ કચલો કેવડો મોટો આવી ગયો, બોલો. મોટો જબર છે. હવે આને થેલીમાં નાખવાનો છે. હા ફેમિલી, અહીંયા સમનું આવી ગયું છે પાછું અને કચલો આપણે કાઢી લીધો જોરદાર. અહીંયા મેઢું એક આવી ગયું, અહીંયા ગુમલો આવી ગયો, અહીંયા ગુમલો આવી ગયો, સમનું આવી ગયો અહીંયા. તો મિત્રો, હવે છે ને આપણે ઊંડા જાળ બાંધેલા છે, તો એ ઊંડા જાળ જોવા માટે છે ને ફોન બોન હારે જવાય એવું નથી, પાણી છે ઘણું. તો એ જાળ જોવા જોઈ આવું ને પછી તમને મચ્છી બતાવવાનું છું વિડીયામાં કે કેટલું મચ્છી આવે ને એ, તો વિડીયામાં તમે બન્યા રહેજો. તો ફેમિલી, આપણે દરિયામાંથી અંદરલી પાછા વી આવ્યા ઊંડા જાળ જોઈ અને આપણા જાળ જે હતા એ આ પ્રમાણે એમને હતા. તો અહીંથી કાંઈ દેખાય નહીં, બહુ ઊંડા વધારે છે. તો એનાથી આપણે વી આવેલા છીએ. અને આપણું શાકને દેખાડું તો આ થેલી અડધા જેવી થેલી તો ભરાઈ ગઈ, તો એટલું શાક તો છે જ તે, પણ હમણાં તમને બતાવું. પણ પહેલાં છે ને ફેમિલી, એક આપણે આ ઝાડ એક છોડવાની છે, એમાં કાંઈ મચ્છી નહીં આવતું. તો આ ઝાડ છે એ છોડી નાખી અને છોડીને પછી તમને આગળ ઠલવું ને એટલે બધું બતાવું કે કેટલું શાક આવ્યું, કેવું કેવું આવ્યું, એ બધી વસ્તુ બતાવવાની છે અને વિડીયોમાં બન્યા રહેજો. તો આ ઝાડને પહેલાં આપણે છોડી લઈએ અને એને બીજી જગ્યાએ લઈ જવાની છે. તો મિત્રો, હવે સમય આવી ગયો છે તમને શાક બતાવવાનો. તો આપણે શાક આગળ તૈયાર કરી નાખ્યું છે ને હું તમને બતાવું આગળ. જુઓ, આ છે ગુમલા અને એક ખાગો છે, આ મેઢું છે અને અહીંયા સમનું છે અને આને વેખું કહેવામાં આવે. આનો કાંટો ડેન્જર આવે, ગલોફું ફાડીને ઊભું જોવો આવી રીતનું આવે. અને આમ પકડવું પડે કેમ કે આનો છે ને ગલોફું બહુ તાકાતવાળું આવે. અને આ ઝીંગા, આ ઝીંગા છે ને આ બધા ગુમલા આવેલા છે. આપણે બતાવવું એટલા છે બધા ઝીંગા, આ આટલા ઝીંગા છે, દાદા કાંઈ નથી પણ થોડાક છે એમ. એમ કે લાટ આવે તો મજા આવે, થોડાક છે એટલે કાંઈ બહુ મજા ન આવે, થોડાક ગણાય આમ અમારા અંદાજમાં. પણ એટલે આવતા નથી, આ તો આવી ગયા સારું કહેવાય. તો આવા ઝીંગા છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે જઈએ છીએ ઘરે હવે અને 5 કિલો મેકલાઈ દઉં મારા વાલા ઝીંગા. તો આવા ઝીંગા છે.